हमको उधर नहीं चाहिए, पुलिस स्टेशन हमारे सामने गली में चाहिए। इधर थैली में माथे पेपर भी वायर की थैली में दो तीन गुंडा, दो तीन संडास के बाजू में, इधर के बाजू में चुप के गली में बेचते। हम लोग को सब पता है, पर अब अभी शांत नहीं बैठेंगे।
રાજ્યભરમાં અત્યારે દારૂને લઈને વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે નાયબ મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના ગઢ એવા સુરતમાં જ હચમચાવી નાખે તેવો કિસ્સો સામે આવ્યો છે. માત્ર 32 વર્ષના યુવકનું દારૂના અતિશય વ્યસનના કારણે મોત નીપજ્યું છે. યુવકની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં સ્થાનિકો બેનરો સાથે આવી પહોંચ્યા. દારૂના અડ્ડા બંધ કરવાની માંગ સાથે વિસ્તારમાં મોટા પાયે દારૂનું વેચાણ થતો હોવાનો આરોપ લાગ્યો છે. શું છે સમગ્ર મામલો, જોઈએ વિગતવાર. ગુજરાતમાં દારૂના વિવાદ વચ્ચે સુરતના પાંડેસરા વિસ્તારમાં હચમચાવી દેનારી ઘટના સામે આવી છે. આક્ષેપ છે કે નાગસેન નગર વિસ્તારમાં રહેતો 32 વર્ષીય યુવક સુનિલ સોનવણેનું દારૂના અતિશય વ્યસનના કારણે મોત નીપજ્યું. આ ઘટના માત્ર એક મોત બનીને જ નથી રહી, પરંતુ સમગ્ર વિસ્તારના લોકોના દબાયેલા રોષને જ્વાળામુખીની જેમ બહાર લાવી છે. સુનિલના પાર્થિવ મૃતદેહની સાથે જ સ્થાનિક લોકોએ દારૂના અડ્ડા બંધ કરાવવા ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા અને બેનરો સાથે વિરોધ નોંધાવ્યો. નાગસેન નગરનો રહેવાસી સુનિલ છેલ્લા ઘણા સમયથી દારૂના વ્યસનની લપેટમાં આવ્યો હતો. પરિવારજનોના જણાવ્યા અનુસાર દારૂની લતના કારણે તેની તબિયત સતત લથડતી હતી. તેને સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ પણ કરવામાં આવ્યો હતો. ડોક્ટરોના જણાવ્યા અનુસાર વધુ પડતા દારૂના સેવનના કારણે તેની બંને કિડનીઓ ફેલ થઈ ગઈ હતી. તમામ પ્રયાસો છતાં સારવાર દરમિયાન સુનિલનું કરુણ મોત નીપજ્યું હતું. ભર જુવાનીમાં દીકરાના મોતથી પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. સુનિલનો પાર્થિવ દેહ ઘરે લાવવામાં આવ્યો ત્યારે મોટી સંખ્યામાં સ્થાનિક લોકો એકત્ર થયા હતા. લોકોએ સુનિલના મૃતદેહની સામે જ દારૂના અડ્ડા બંધ કરોના નારા લગાવ્યા હતા. વિરોધમાં જોડાયેલી સ્થાનિક મહિલાઓએ પોતાની આપવીતી જણાવતા કહ્યું હતું કે અમારા વિસ્તારમાં બીજી કોઈ સમસ્યા નથી, માત્ર દારૂની જ સમસ્યા છે. ગલીએ ગલીએ દેશી અને વિદેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે, જેના કારણે યુવાનો બરબાદ થઈ રહ્યા છે.
आज की परिस्थिति ऐसे, इतनी दारू बेचते हैं यहाँ पे, हमारे आजू बाजू में सब दारू के अड्डे चलते। देखो अभी इसकी लखन भाई की क्या उम्र है, फिर भी माँ बाप को छोड़ के चला गया। क्या चीज से? दारू की वजह से। हमको कुछ भी नहीं चाहिए, हमको सिर्फ दारू बंद होना चाहिए।
गज्जरले मांगाड म्हणजे गज्जरले मांगाड
गज्जर साहब को इधर बुलाओ और ये दारू बंद हो जाना चाहिए।
गज्जर नाही दारू नाही.
30 उम्र थी। ये क्या उनकी उम्र है मरने की? माँ बाप को छोड़ के चले गए, क्या चीज से? सिर्फ दारू की वजह से।
लड़का मरा है, उसका नाम सुनील रमेश सोनोने। वो मेरा बड़ा वाला लड़का था, वो आज 25,500 का महीना कमाता था। वो दारू का व्यसन लगा दिया, वो दारू पी पी के उसकी किडनी सड़ गई। मैं सब रिपोर्ट का फोटो बनाऊंगी, सब मोहल्ला में लगाऊंगी। आज मैं रो रही, ऐसी कोई माँ रोना भी नहीं चाहिए। किसी बहन का भाई जाता है, किसी माँ का लड़का जाता है, किसी बाप का बेटा जाता है। आज हम बुढ़े हो जाएगा तो हमारा बुढ़ापना का सहारा था, सहारा था, तो दारू के वजह से कितनी माई रोते घूम रही है। हाँ, किसी माँ का लड़का नहीं जाना चाहिए, हमको दारू बंद चाहिए। तुम्हारे से नहीं होगा तो हमारा गुज्जर को बुलाओ, हम 10 नहीं, हम 2 3 5 6 लाख कोटी करेंगे उसको, उसको ही बुलाओ। और हमको उधर नहीं चाहिए, पुलिस स्टेशन हमारे सामने गली में चाहिए। इधर थैली में माथे पेपर भी वायर की थैली में 2-3 गुंडा 2-3 संडास के बाजू में, इधर के बाजू में चुप के गली में बेचते। हम लोग को सब पता है, पर अब अभी शांत नहीं बैठेंगे।
दारू की समस्या है, दूसरी कुछ नहीं है। इसके वजह से मेरा आदमी भी चला गया है।
क्या हुआ है आज और किस तरह की परिस्थिति है?
दारू की वजह से सभी खलास हो गया।
हाँ, जवान लड़का, 30 साल का लड़का मर गया दारू की वजह से।
जवान लड़के
दारू नहीं चाहिए, मतलब नहीं चाहिए। वो लोग सब मेहनत करते हैं, मेहनत करो खाओ, सब बाल बच्चे पालते हैं। दारू नहीं चाहिए, किधर भी बेचो, नगर छोड़ के बेचो, दारू नहीं चाहिए।
बोल बोल।
અગાઉ આ જ વિસ્તારમાં દારૂના કારણે એક જ પરિવારના બે સગા ભાઈઓના મોત નીપજ્યા હતા. બેનર સાથે એક લાચાર મહિલાએ જણાવ્યું હતું કે મારા બે પુત્રોના દારૂના કારણે મોત નીપજ્યા છે, જેના કારણે મારી બંને પુત્ર વધુ વિધવા થઈ છે. બંનેના બે બે સંતાનો હતા, જે હવે નિરાધાર બન્યા છે. ગૃહ રાજ્યમંત્રી અને કેન્દ્રીય મંત્રીના મત વિસ્તાર એવા સુરતમાં જ આ પ્રકારની ઘટનાથી દારૂબંધી પર સવાલો ઉઠ્યા છે. આ ઘટના બાદ પોલીસ તંત્ર શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. સુરતથી સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો રિપોર્ટ, Gujarat Tak.